મિત્રો, હું અને તમે બંને જાણીએ છીએ કે ભાઈ, અંગ્રેજી ઇમ્પ્રુવમેન્ટ કરવું છે તો એના માટે થોડું ગ્રામર તો આવડવું જરૂરી છે, પણ સાથે સાથે મેઇન પ્રશ્ન એ હોય છે કે આપણી પાસે શબ્દ ભંડોળ હોવું જોઈએ. એટલે શબ્દ ભંડોળ વધારવા માટે એના માટેના જે કઈ વિડીયોઝ છે આપણે ઘણા બધા અપલોડ કરી દીધા છે, બરોબર? અને આ એક એવો વિડીયો છે કે શાકભાજીને લગતા. ભાઈ, ડે ટુ ડે લાઈફમાં આપણે કોઈ શાકભાજી ખાતા જ હોઈએ છીએ, માર્કેટમાં આપણે શોપિંગ કરવા જતા હોઈએ છીએ. ઘણી બધી વાર અમુક જે શાકભાજી હોય છે એના અંગ્રેજી આપણને ખબર નથી હોતી કે ભાઈ, આને અંગ્રેજીમાં શું કહેવાય, આને અંગ્રેજીમાં શું કહેવાય, બરોબર છે? હવે મમ્મી એમ કે આજે પાલકનું શાક કરીએ, પણ પાલકને અંગ્રેજીમાં શું કહેવાય? હા, આપણને બટેટાનું ખબર ભાઈ, પોટેટો કહેવાય, ટમેટાનું ખબર ભાઈ, ટોમેટો કહેવાય, પણ બાકી ઘણા બધા પ્રકારના શાકભાજી છે ભાઈ, શું કહેવાય, ગાજર છે, પછી તમે સમજો તો પછી ડુંગળી છે, બરોબર, ફ્લાવર, શું કહેવાય, ફુલાવર છે. આ બધા પ્રકારના જે કોઈ પણ શાકભાજી છે ને મિત્રો, એ શાકભાજીને અંગ્રેજીમાં શું કહેવાય ને એ તમામ શાકભાજી આજના આ લેક્ચરમાં તમને ખ્યાલ આવી જશે. અને મને એક પ્રોમિસ આપો, અને એ પિંકી પ્રોમિસ, કે સર, આજ પછી દરેક પ્રકારના શાકભાજી છે ને એની પ્રેક્ટિસ છે ને મિત્રો, કે ભાઈ અમે છે ને અંગ્રેજીમાં જ કરશું. હવે જ્યારે પણ લેવા જશું, મમ્મી કે તો એને ફની વેમાં તમે જવાબ આપો કે "Do you want spinach?" એટલે સ્પિનેચ એટલે શું થાય એ હમણાં હું તમને કહીશ. પાલક થાય, અત્યારે થોડુંક કહી દઉં. આવી રીતે તમારે છે ને મારી સાથે તમારે તમારા કોઈ પણ ઘરે ફેમિલી મેમ્બરોની સાથે અંગ્રેજીમાં વાતચીત કરવા માટે આ શબ્દોને અંગ્રેજીમાં જ બોલો. એટલે થોડાક દિવસ બોલશો એટલે એ પ્રેક્ટિસ પડી જશે, એટલે ખ્યાલ આવી જશે કે કયા શબ્દને કેવી રીતે બોલવું જોઈએ. અને આજે હું તમને અહીંયા પ્રોનાઉન્સિએશન સાથે એ દરેક શબ્દો હું તમને આપવામાં આવશે, એટલે બધું તમને યાદ રહી જશે. બસ વિડીયોને અંત સુધી બને રહેજો. ફટાફટ આપણે એક એક શબ્દ જોતા જવાના છે. એકદમ નાનકડો એવો વિડીયો છે, બરોબર? એટલે યુ ચાલુ કર્યો ને યુ પૂરો કર્યો. પરંતુ મિત્રો, તમારે દરેક વિડીયોની જેમ આ વિડીયોમાં તમારે તમારી લાઈક કરી દેવાની છે, કારણ કે દર વખતે તમે કરો જ છો, આજે કરી જ દેજો, કારણ કે આવા નવા વિડીયો તમારી સુધી પહોંચાડવા માટે મને ફક્ત તમારે લાઈક જ આપવાની છે, બરોબર છે? લાઈક નું બટન દબાવી દો અને હજી સબસ્ક્રાઇબ કરવાનું બાકી રહ્યું તો આ બાજુ સબસ્ક્રાઇબ નું બટન હશે, એ પણ એક દબાવી દેજો. ઓકે, તો દરેક શાકભાજીના અંગ્રેજી નામ અંગ્રેજી બોલવું હોય તો આ શબ્દ ખૂબ જ જરૂરી છે ભાઈ. શબ્દ ભંડોળ વધારો રમતા રમતા. આલો આજે વધારીએ રમતા રમતા, બરોબર છે? તો સૌ પ્રથમ પેલો શબ્દ છે આદુ. મિત્રો, આદુ આપણે બહુ બધું યુઝ કરતા હોઈએ છીએ, પણ એને અંગ્રેજીમાં કહેવાય જિંજર. શું કહેવાય? જિંજર. હવે જ્યારે પણ બોલો ત્યારે આદુ ને જિંજર જ બોલવાનું રહેશે. એના પછી છે બટેટા. બટેટાને એનો સ્પેલિંગ છે પોટેટો. હવે જો અહીંયા સ્પેલિંગ હશે, એનો ઉચ્ચાર હશે અને એનો મિનિંગ હશે. આવી જ રીતે બધા શબ્દો આવશે. પોટેટો એટલે બટેટા, બરોબર છે? ચાલો, એના પછી આંબલી. આંબલીને અંગ્રેજીમાં કહેવામાં આવે છે ટેમરીડ. શું કહેવામાં આવે છે? ટેમરીડ. નો યાદ હોય તો આમ યાદ કટકા કરી નાખવાના, ટેમરીડ, બરોબર? ચાલો, એના પછી કાકડી, CUCUMBER એટલે કે ક્યુકમ્બર, બરોબર છે? શું કહેવાય? ક્યુકમ્બર એટલે કાકડી થાય. ચાલો, એના પછી ફણસ. ફણસને અંગ્રેજીમાં કહેવાય જેકફ્રૂટ. શું કહેવાય? જેકફ્રૂટ. ચાલો, એના પછી પમ્પકિન. પમ્પકિન એટલે કોળું થાય, જે તમે જોઈ શકો છો, બરોબર છે? ચાલો, એના પછી કારેલા. આમ તો આપણને ભાવતા નથી, બરોબર છે, પણ આમ સેહત માટે સૌથી સારામાં સારા છે. ડોક્ટર બધા કહે છે ને કે ભાઈ, તમને જીભને ભાવે એ ન ખાઓ, તમારા પેટને ભાવે ને એ ખાવાનું, બરોબર? હવે જીભને ભાવે આપણને આ શું કહેવાય, પીઝા, બર્ગર, આ બધું જીભને ભાવે છે ભાઈ, પેટને નથી ભાવતું. પેટને ક્યારેક પૂછો, ભાઈ તને શું ભાવે છે, એને આવું કારેલા ને એવું ભાવે, કારણ કે તો આપણું જે પેટ છે એ સાફ રહેશે અને તંદુરસ્ત રહેશે આપણું શરીર. એ આ બધી વસ્તુ ખાવાથી રહેશે, પીઝા બર્ગર થી નો રે ભાઈ, બરોબર છે? એટલે એને કહેવાય બીટર ગોર્ડ. શું કહેવાય? બીટર ગોર્ડ, બરોબર, કારેલાને. પછી ઘેલોડું, આને કહેવાય ઘેલોડું, એને ઈવી ગોર્ડ કહેવાય. શું કહેવાય? ઈવી ગોર્ડ. ચલો, એના પછી છે કમરખ. કમરખને કેરેમ્બોલા કહેવામાં આવે છે. શું? કેરેમ્બોલા. આવું હોય છે, કદાચ આ બહુ ભાગ્યે જ અમુક લોકોએ જોયું હોય, અમુક અમુક નામ મારી જેમ પહેલી વાર સાંભળ્યો છે. ચાલો, એના પછી ગાજર, બધાએ સાંભળ્યું જ હશે, એને કેરેટ કહેવામાં આવે. શું કહેવામાં આવે? કેરેટ. કેરેટ એટલે ગાજર. હવે બધા કેરેટ જ બોલવાનું, સમ ગીવ મી કેરેટ. <laughs> ચાલો, આગળ વધીએ. ભાઈ લીંબુ, સંતરા જેવું હોય ને લીંબુ, બરોબર? આમ તો એને લેમન કહેવામાં આવે, લાઈમ કહેવામાં આવે છે, પણ સંતરા જેવું હોય ને એને ઘણી બધી વાર સિટ્રન પણ કહેવાય છે, બરોબર છે? ચાલો, એના પછી ફ્લાવર, જેને અંગ્રેજીમાં કહેવામાં આવે છે કોલીફ્લાવર. ફ્લાવર તો આવે છે, કોલી લગાડી દેવાનું છે, બરોબર છે? કોલીફ્લાવર એટલે થાય ફુલાવર. ચાલો, એના પછી ગાંઠ ફુલાવર આવું આવે, એને નોલખોલ કહેવામાં આવે. કેવું નામ? નોલખોલ. પણ એને તમે આ કોલીફ્લાવર કહો તો ચાલે. ચલો, પછી ગવાર સિંગ. ભાઈ ગવાર ઘણા બધાને ભાવતો હોય, ઘણા નહીં ભાવતો, પણ મોટા ભાગના ભાવતો હોય ગવાર. એને ક્લસ્ટર બીન્સ કહેવાય. શું કહેવાય? Cluster beans. Cluster beans, આવી રીતે યાદ રાખવાનું. એના પછી દૂધી. દૂધીને અંગ્રેજીમાં બોટલ ગોર્ડ કહેવામાં આવે છે. શું? બોટલ ગોર્ડ.
ટીંડોળા, ટીંડોળાને કહેવાય સ્નેક ગોર્ડ, બરોબર? સ્નેક ગોર્ડ. પછી બીટરૂટ, એને બીટરૂટ જ કહેવાય, બીટ જેને આપણે બહુ સારી રીતે ઓળખીએ છીએ કે ભાઈ લોહી વધારવામાં આનું ક્યાંક ને ક્યાંક ફાળો રહેલો છે, આવું વૈજ્ઞાનિકો કહે છે, ડોક્ટર લોકો કહે છે. ચલો, એના પછી યામ, જેને ગુજરાતીમાં સુરણ કહેવામાં આવે છે, આવું હોય. ચલો, કોથમીર, કોથમરી જે આપણે બધા ઓળખીએ છીએ. હવે કોઈ કોથમરી નહીં બોલે, શું બોલશું? કોરિયન્ડર. કોરિયન્ડર. હવે મિત્રો આના પાંદડા હોય ને, પાંદડા, હવે આપણે એમ કેવું હોય ને કે કોરિયન્ડર લીવ્સ, કોરિયન્ડર લીવ્સ લગાડજો, કોથમીરીના પાંદડા થઈ જાય, બરોબર છે? એટલે કોરિયન્ડર એટલે કોથમરી થાય. આ વસ્તુ યાદ રાખવાની છે, આ ભૂલાઈ ન જાય મિત્રો. ચલો, કોરિયન્ડર એટલે કોથમરી. હવે કોઈ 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 કોથમરી નહીં બોલે, કોરિયન્ડર જ બોલશું આપણે. ચલો, એના પછી પાલક આવ્યું, જો મેં કીધું હતું સ્પિનાચ કહેવામાં આવે છે. સ્પિનાચ એટલે થાય પાલક, SPINACH, spinach એટલે પાલક થશે. એના પછી ફુદીનો, ફુદીનાને અંગ્રેજીમાં મિન્ટ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? મિન્ટ કહેવામાં આવે છે. પછી પેઠા, બધાએ જોયું હશે ઘણા બધા લોકો, પેઠાને એસ પમ્પકિન કહેવામાં આવે છે, બરોબર? એના પછી ડુંગળી, ડુંગળીને અનિયન કહેવામાં આવે. ઘણા બધા ઓનિયન બોલતા હોય, ઓનિયન નો બોલાય અને અનિયન બોલાય. Please give me some onion, તો અનિયન બોલવાનું, not onion. Okay, ચલો, પછી કોબીજ, જેને કેબેજ તરીકે ઓળખવામાં આવે છે. ચલો, એના પછી રીંગણા, રીંગણાને અંગ્રેજીમાં બ્રિંજલ કહેવામાં આવે. શું કહેવામાં આવે? બ્રિંજલ. પછી ભીંડો, ભીંડાને અંગ્રેજીમાં લેડીની ફિંગર, બરોબર છે? એટલે લેડી ફિંગર કહેવામાં આવે છે. ચલો, વટાણા, વટાણાને અંગ્રેજીમાં પી કહેવામાં આવે છે. એના પછી મરચા, મરચાને અંગ્રેજીમાં ચીલીઝ કહેવામાં આવે છે. પછી તમે રેડ ચીલીઝ કહી શકો, ગ્રીન ચીલીઝ કહી શકો, એ જેવું લીલા લાલ તમારે જે યુઝ કરવો હોય. મૂળો, મૂળાને અંગ્રેજીમાં રેડિશ કહેવામાં આવે. શું કહેવામાં આવે? રેડિશ. એના પછી મેથી, મેથીને અંગ્રેજીમાં ફેનુગ્રીક કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ફેનુગ્રીક. મિત્રો, ફેનુ એટલે એક પ્રકારનું ઘાસ થાય. જો આ શબ્દનું તમને એક થોડીક માહિતી આપી દઉં. હવે આ ગ્રીક છે ને, ગ્રીક, કદાચ તમે દેશનું નામ એવું સાંભળ્યું છે. આ ગ્રીક દેશ છે ને, ત્યાં એક આ ખડ છે, ટૂંકમાં ખડ એટલે ખબર પડે ને, જે ગાયો ભેંસું ખાય એને ખડ કહેવાય શુદ્ધ ગુજરાતીમાં, દેશીમાં ઘાસ જેને આપણે કહીએ, તો આને ઘાસ કહેવામાં આવે છે. ગ્રીક શબ્દ એટલે કે ગ્રીક દેશમાં આ એક ઘાસ છે ફેનુ નામનું, એને ફેનુગ્રીક કહેવામાં આવે. આપણે અહીંયા ભાજી બનાવીએ છીએ. હકીકતમાં આ જે પહેલી વાર છે ને ટૂંકમાં મળ્યું હતું ક્યાંથી? ગ્રીક દેશ છે ને એમાં. અને ત્યાં તો ફેનુ કહેવામાં આવે છે, ફેનુગ્રીક, ગ્રીકમાંથી આવ્યો છે એટલે ફેનુગ્રીક કહેવામાં આવે છે.
લસણ, લસણને અંગ્રેજીમાં કહેવાય ગાર્લિક. શું કહેવાય? ગાર્લિક. ગાર્લિક બ્રેડ ખાવા જાવ છો ને? સક્કરિયું, પોટેટો એટલે બટેટા, પણ સ્વીટ પોટેટો એટલે સક્કરિયા, બરોબર છે? હમણાં જ ખાધા હજી. ચલો, પછી કંદમૂળ. કંદમૂળ સલગમ કહેવામાં. મિત્રો, આ છે ને જે ગામડાના લોકો હશે ને એને જોયું હશે કંદમૂળ. એને તમે જો પહાડોમાં ઘણી બધી વાર ગાયો ભેંસો ચરાવવા જતા હોય ને, એને આ બહુ ખાધા છે, બરોબર છે? એટલે કંદમૂળ જેને ટર્નિપ કહેવામાં આવે છે, બટેટા જેવો સ્વાદ આવે થોડો. પછી સલાડ, અને સલાડ કહેવામાં આવે જેને લેટ્યુસ કહેવામાં આવે છે. ચલો, એના પછી વાલોડ, બરોબર? વાલોડને અંગ્રેજીમાં બીન કહેવાય. શું કહેવાય? બીન. ચલો, પછી સરગવાની સિંગ, બરોબર? સિંગ તમે જુઓ કેવી હોય, ઓલી સ્ટીક સળી જેવી હોય, એટલે ડ્રમ વગાડતા હોય ને, ડ્રમ વગાડવા માટેની સળી એવી જ લાગે, એટલે તો ડ્રમ સ્ટીક કહેવામાં આવે છે એને. ડ્રમમાં વગાડવાની સ્ટીક એટલે સરગવો, બરોબર છે? સરગવાને અંગ્રેજીમાં ડ્રમ સ્ટીક. જો સ્પેલિંગ ડ્રમ અને સ્ટીક નો સ્પેલિંગ યાદ રાખો, ડ્રમ સ્ટીક એવી રીતે યાદ રાખવાનું. ચલો, ટમેટું રે ટમેટું, હા તો ટમેટાને અંગ્રેજીમાં કહેવાય ટોમેટો, બરોબર છે? બ્રોકલી, આનું તમે બધાએ લગભગ કે પાર્ટી પ્લોટમાં કે કોઈ પણ જગ્યાએ જમવા ગયા છો ને તો આનું સૂપ બહુ પીધું હશે, બરોબર? બ્રોકલી. મિત્રો, આ કોર્સ તમને જેવી રીતે આપણા દરેક વિડીયો તમારા અંગ્રેજીમાં કાંઈક પણ થોડુંક પણ ઇમ્પ્રુવમેન્ટ લઈ આવે છે, આ કોર્સ તમને 100% ઇમ્પ્રુવમેન્ટ લઈ આવશે. આપણો આ જે કોર્સ છે સ્પોકન ઇંગ્લિશનો એ ફક્ત ને 999 રૂપિયામાં છે, બરોબર? 15 મહિનાનો કોર્સ છે. 9727292392 આ નંબર ઉપરથી તમે વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. અને આ અમારા જે કોર્સની ખાસિયત છે, દર અઠવાડિયે એક લાઈવ લેક્ચર લેવામાં આવશે, બરોબર છે? અંગ્રેજીના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં અહીંયા મૂકી જ દીધા છે. સ્પોકન માટેનું બધું મટીરિયલ પીડીએફમાં મળી જશે. એક લેક્ચર ફક્ત અંગ્રેજીમાં જ વાતચીત કરવાની, આવો એક લેક્ચર મળી જશે. શબ્દ ભંડોળ વધારવા માટેના વિડીયોઝ પણ તમને અહીંયાથી મળી જશે. અને મિત્રો, હજી સુધી તમે આ કોર્સ નથી લીધો તો કોર્સ પરચેસ કરી લ્યો અને વિડીયોને લાઈક જરૂર કરી દેજો. કેવો લાગ્યો વિડીયો નીચે સરસ મજાની રીતે કોમેન્ટ પણ થોડીક કરી દેજો અને ખાસ સબસ્ક્રાઇબ બટન નથી દબાવ્યું, સબસ્ક્રાઇબ દબાવી દેજો, એટલે બેલ આઇકન હશે એને ટર્નિંગ દઈને વગાડી દેજો. નવા વિડીયોમાં પણ પાછા આવા જ નવા અંદાજ સાથે કાંઈક શબ્દ ભંડોળ લઈને આવશું. બાય બાય, ઠાઠા.